ધારી વિધાનસભા બેઠક પર કોતુક થયું. ધારીના ગીગાસણ ગામે ભાજપના નેતાઓ પહેલા આપના કાર્યકર્તાઓએ કર્યું ખાતમુહૂર્ત. ગીગાસણ ગામે એક કરોડ વીસ લાખના ખર્ચે મેઇન બજારમાં સુવિધા પથનું આપના કાર્યકર્તાઓએ કર્યું ખાતમુહૂર્ત. ધારાસભ્ય જેવી કાકડિયા ખાતમુહૂર્ત કરે તે પહેલા આપના નેતાઓએ અને કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કરતા ચકચાર. આપ પાર્ટીના કાર્યકર્તાઓએ વડીલોના વરદ હસ્તે કરાવ્યું ખાતમુહૂર્ત. ધારાસભ્ય જેવી કાકડિયાએ બાદમાં પહોંચી ફરી કર્યું ખાતમુહૂર્ત.
એક કરોડ ને વીસ લાખનું આજે ખાતમુહૂર્ત પ્રસંગમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી ઘનશ્યામભાઈ, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ, માનનીય જીતુભાઈ, શિવડના સરપંચ શ્રી માનનીય ભરતભાઈ, ઉપસ્થિત ગામના સરપંચ શ્રી, ગામના જે પંચાયતના સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો અને મિત્રો અને બહેનો, ખાસ કરીને તમારા ગામને હમણાં મહામંત્રીને અમે આખા તાલુકા વતી એક પાર્ટીએ નિમણૂક કરી છે, એવા માનની શ્રી આપણા હિતેશભાઈ શિરોયા. ખૂબ આજે આખા તાલુકામાં બે મહામંત્રી હોય, એમાં એક તાલુકા આખા તાલુકામાં તમને મહામંત્રી આપ્યા છે, ખૂબ પાર્ટી માટે ખૂબ અગત્યની વાત કહેવાય. આજે સુવિધા પર તમારા ગામમાં જે ગામની એક સુવિધા ઘટતી હતી એ સરકારશ્રી આજ આજ જ્યારે ખાતમુહૂર્ત કરી છે ત્યારે આજ પૂર્ણ કરેલ છે. નાના મોટા કામો આ વિસ્તારના ગમે તે બાકી છે, તાલુકા પંચાયતની યાદી આખી ઘનશ્યામભાઈ આપી, અમારા અશ્વિનભાઈ પણ તમારા વિસ્તારના એ પણ આ વિસ્તારનું વધારેમાં વધારે કામગીરી થાય એના માટે મહેનત કરી રહ્યા છે. ગ્રામ પંચાયતની નવી ટીમ આવી છે, એ પણ અત્યારે અમે બધા એના સાથે જ છીએ. જે બધા આગેવાનો બધા બેઠા છે એ બધા જ આખી ટીમની સાથે છે. ત્યારે આ ગામને ગામ તમે સંપીને રહેજો, કોઈ પણ પ્રકારનો નાનો મોટો વિવાદ થયો હોય તો બધા ભૂલી અને એક સંપ કરીને બધા કામ કરો તો તમને કામ કરવાની મજા આવશે. પૈસા તો અમે ગમે ત્યાંથી તમને લઈ આવી દેવું, પણ ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું. નાનું મોટું કોઈ પણ કામ હોય, હું અઠવાડિયા પહેલાં આવ્યો હતો ત્યારે મને એક રોડનું કીધું હતું તો પાંચ લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા તમારું જર્જરિત બસ સ્ટેન્ડ છે એમાં પણ પાંચ લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે, એટલે દસ લાખ રૂપિયા તમને આપ્યા છે. એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો. સરકારશ્રી તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી, પણ આ હમણાં આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોરડી બે રોડ બાકી છે, એમાંથી એક રોડ આ સાલ આવી જાય અને એક રોડ તમને આવતી સાલ આપે, કારણ કે એક હારે બે રોડ નહીં આપે, એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપું છું. ગમે એક રોડ આવશે અગત્યનો હોય તમે મને કહેજો.
દલખાણીયા વાળો પેલા
કાંઈ વાંધો નહીં, દલખાણી વાળો. ના ના, તમે કયો તમે જે કયો એ અમે આપશું તમ તારે. ના ના, અગત્યનો તમને આપી દેવું.
લાંબો.
થોડોક એને છે ને એને બેંક નો બધો વ્યવહાર દલખાણિયાનો.
ના ના, આપી દેવું તમ અગત્યનો રોડ હોય તમને તમતાર દરખાણીયાનો પહેલા આપશો. આ સિવાયની ગામ આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા ક્યારેક ઘટતી હોય,
એનો અમે સર્વે કરીએ એવા છે. સાંભળો.
આ સિવાયની ગામની સુવિધા કંઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો, ફોન કરીને કહેજો. અમે બધા આગેવાનો અહીં બેઠા છીએ, બધાય તમને ધારીમાં મળશું, તમારી પાસે મળશું. ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો. ગામની સારી સુવિધા વધા વધે એના માટે આપ સૌ સહિયારો પ્રયાસ કરી એના માટે આપ સૌને વિનંતી કરી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.